આજના આ બુલેટિનમાં જોઈએ કે કેવી રીતે રાજ્યમાં ધ્યાન અને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા લોકોના જીવનમાં દિવ્યતા લાવવામાં આવી રહી છે. તો આવો, આજે પ્રેરણાદાયક સમાચારની શ્રેણી શરૂ કરીએ, જે તમારી આત્માને શાંતિ અને નવી દિશાથી ભરપૂર કરી દેશે. એન્ટીગુઆ કેરેબિયન 2025નું રક્ષાબંધન એન્ટીગુઆ અને બારબુડા માટે ઐતિહાસિક અવસર બની ગયું, જ્યારે એન્ટીગુઆ અને બારબુડાના પ્રધાનમંત્રી માનનીય ગેસ્ટન બ્રાઉન અને સમગ્ર કેબિનેટ મંત્રીઓએ એન્ટીગુઆ અને બારબુડામાં બ્રહ્મકુમારીની નેશનલ કોઓર્ડિનેટર બીકે પાયલબહેન સાથે ખૂબ જ પ્રેમ અને આદરથી પ્રથમ વખત રક્ષાબંધનનું પર્વ ઉજવ્યું. આ વિશેષ સમારંભમાં પ્રધાનમંત્રી ગેસ્ટન બ્રાઉન સહિત સર સ્ટેડરોય, ક્યુટી ઓલિવરોય બેન્જામિન, એન્ટીગુઆ અને બારબુડાના ન્યાય મંત્રી અને એટર્ની જનરલ પોન ચેત ગ્રીની, વિદેશ, કૃષિ, વેપાર અને બારબુડા બાબતોના મંત્રી ચાન્સ હેનરી ફર્નાન્ડેસ, પ્રવાસન, સિવિલ એવિએશન, પરિવહન અને રોકાણના મંત્રી ડેરેલ મેથ્યુ, શિક્ષણ, સર્જનાત્મક ઉદ્યોગો અને રમતગમતના મંત્રી એન્થોની સ્મિથ જુનિયર, કૃષિ, જમીન, માછીમારી અને બ્લુ ઇકોનોમીના મંત્રી માલફોર્ડ નિકોલસ, માહિતી, સંચાર ટેકનોલોજી, યુટિલિટીઝ અને ઉર્જાના મંત્રી મોર્વિન જોસેફ, આરોગ્ય, સુખાકારી, પર્યાવરણ અને સિવિલ સર્વિસ બાબતોના મંત્રી અને રોડ્રિગો એન્ટોનિયો ટર્નર, સામાજિક અને શહેરી પરિવર્તનના મંત્રી મુખ્યરૂપે હાજર રહ્યા. આ ઉપરાંત બીકે પાયલ બહેને અમેરિકા પરથી આવેલા Federation of World Peace and Love ઓર્ગેનાઇઝેશનના પ્રતિનિધિઓને પણ એન્ટીગુઆ સ્થિત સેવા કેન્દ્રમાં રાખડી બાંધી શુભેચ્છાઓ આપી. સાથે જ તેમણે પોલીસ કમિશનર શ્રી વર્ને સાથે મુલાકાત કરી અને એમબીએસ ઓફિસ એન્ટીગુઆ પહોંચી ત્યાંના સ્ટાફ સભ્યોને આશીર્વાદ આપ્યા. રક્ષાબંધનનું આ અનોખું અને ભવ્ય આયોજન કેરેબિયનમાં સાંસ્કૃતિક સંગમ અને વૈશ્વિક ભાઈચારાનું એક જીવંત અને પ્રેરણાદાયક ઉદાહરણ બની ગયું છે. બ્રેક ટાઈમ 05 એસ આ પ્રેમનો એ અતૂટ ધાગો છે, પ્રેમનો એક અવિસ્મરણીય બંધન છે. જબલપુરના કટંગા કોલોની સેવા કેન્દ્રની પ્રભારી બી કે વિમલા દીદી અને રાજ્ય શિક્ષિકા બી કે વિનીતા બહેને લેફ્ટિનન્ટ જનરલ પી એ શેખાવત, લોક નિર્માણ રાજ્યમંત્રી રાકેશસિંહ, પોલીસ અધિક્ષક સંપદ ઉપાધ્યાય, પ્રોફેસર રાજેશ વર્મા, ડોક્ટર મનદીપ શર્મા અને ડોક્ટર અશોક ખંડેલવાલ સાથે મુલાકાત કરી અને પવિત્ર રક્ષાસૂત્ર બાંધ્યું. આ ઉપરાંત તેમણે ડિપો રેજિમેન્ટ 2માં તમામ જવાનોને પણ રાખડી બાંધી.
ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂનમાં સ્થાનિક સેવા કેન્દ્રની પ્રભારી બી.કે. મીના દીદીએ રાજ્યપાલ લેફ્ટિનન્ટ જનરલ ગુરમીતસિંહ, વિધાનસભાની અધ્યક્ષ શ્રીમતી ઋતુ ભૂષણ ખંડુરી, પૂર્વ મુખ્યમંત્રી શ્રી હરીશ રાવત, કેબિનેટ મંત્રી સૌરભ બહુગુણા, આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી ડો. ધનસિંહ રાવત, ધારાસભ્ય પ્રેમચંદ અગ્રવાલ, મહાપૌર સૌરભ થપલિયાલ, શ્રી ગુરુ રામ રાય દરબાર સાહિબના અધ્યક્ષ મહંત દેવિંદર દાસ, ટપકેશ્વર મહાદેવ મંદિરના મહંત કૃષ્ણાગીરી મહારાજ અને અન્ય વિશિષ્ટ મહેમાનોને રક્ષાસૂત્ર બાંધ્યું. બધા મહેમાનોએ આ આધ્યાત્મિક પહેલની પ્રશંસા કરી અને સમાજમાં ભાઈચારો, પ્રેમ અને નૈતિક મૂલ્યોના સંવર્ધનનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં બીકે મંજુ, બીકે મીના, બીકે સ્વાતિ બહેન સહિત અનેક બીકે બહેનો હાજર રહ્યા. ગુજરાતના ગાંધીનગરમાં સ્થાનિક સેવા કેન્દ્રની પ્રભારી બીકે કૈલાશ દીદીના નેતૃત્વમાં બીકે તારા, બીકે જુગનુ અને બીકે કૃપલબહેન દ્વારા માનનીય મંત્રી બલવંતસિંહ રાજપૂત, ઋષિકેશ ગણેશભાઈ પટેલ, રાઘવજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવલિયા, મુલુભાઈ બહેરા, શ્રીમતી ભાનુબેન બાબરિયા, કુંવરજીભાઈ હલપાટી, ભીખુસિંહજી પરમાર અને મુકેશભાઈ પટેલને રક્ષાબંધનના આધ્યાત્મિક મૂલ્યો અને પરંપરાઓ સાથે રાખડી બાંધવામાં આવી. બધા મંત્રીઓએ આ પવિત્ર પર્વને સમાજમાં ભાઈચારો, સદ્ભાવ અને નૈતિક મૂલ્યોને મજબૂત બનાવતો સંદેશો આપતો ગણાવ્યો. મુઝફ્ફરપુરમાં આમગોલા રોડ પર આવેલ સુખશાંતિ ભવનમાં બિહાર ઝારખંડ ઝોનની ઝોનલ પ્રભારી બીકે રાણી દીદીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો, જેમાં તેમણે કહ્યું કે નિરાકાર જ્યોતિર્લિંગ પરમપિતા પરમાત્મા ત્રિમૂર્તિ શિવ આપણને પવિત્રતાની રાખડી બાંધીને પાંચ વિકારોમાંથી મુક્ત કરી હંમેશા સુખી બનાવે છે. આ અવસરે બિહાર સરકારના પંચાયતી રાજ અને સહકારિતા મંત્રી કેદાર પ્રસાદ ગુપ્તાએ રક્ષાબંધનને ભાઈ બહેનના અતૂટ વિશ્વાસનું પ્રતીક ગણાવી બુરાઈઓથી પોતાને અને સમાજને બચાવવાનો સંકલ્પ લેવડાવ્યો. બેગુસરાય સેવા કેન્દ્રની પ્રભારી બીકે કંચનબહેને પવિત્રતાથી ભરપૂર જીવનના લાભો વિશે જણાવ્યું, જ્યારે બીકે ડોક્ટર ફણીશ ચંદ્રએ નશામુક્ત ભારત અભિયાન હેઠળ નશો છોડવાનો સંકલ્પ લેવડાવ્યો. આ જ રીતે પુણ્ય કાર્યમાં બીકે મુકુટમણી બહેને ધારાસભ્ય વિજય ખેમકાજીના કાર્યાલય જઈને તેમને રાખડી બાંધી. આ જ ક્રમમાં જુઓ તસવીરો. મધ્યપ્રદેશના અલીરાજપુરમાં જ્યાં બીકે માધુરી બહેને સાંસદ અનિતા નાગરસિંહને રાખડી બાંધી.
પંજાબના અબોહરમાં બ્રહ્મકુમારીના સ્થાનિક સેવા કેન્દ્રની બીકે બહેનો બીએસએફ સેક્ટર મુખ્યાલય જઈને રક્ષાબંધન પર્વ મનાવ્યો. બીકે દર્શના બહેને ડીઆઈજી વિજયકુમાર, કમાન્ડન્ટ રામચંદ્ર સહિત અધિકારીઓ અને જવાનોના મસ્તક પર તિલક લગાવી, માઉન્ટ આબુથી આવેલી રાખડી બાંધી અને મોઢું મીઠું કરાવ્યું. સાથે જ દર્શના દીદીએ કહ્યું કે બીએસએફના અધિકારીઓ અને જવાનો પોતાની સુરક્ષાની ચિંતા કર્યા વિના રાષ્ટ્રની સુરક્ષા માટે જે ફરજ નિભાવી રહ્યા છે તે પ્રશંસનીય છે. તેમણે નશીલા પદાર્થોની તસ્કરી પર અંકુશ લાવવામાં બીએસએફની ભૂમિકા પર વખાણી. છત્તીસગઢના બાલોદ સ્થિત આત્મજ્ઞાન ભવનની બીએકે બહેનોએ નગરપાલિકા અધ્યક્ષ શ્રીમતી પ્રતિભા ચૌધરી, કલેક્ટર દિવ્યા મિશ્રા, એસપી યોગેશ પટેલ અને એસડીઓપી દેવાંશ રાઠોડને રક્ષાસૂત્ર બાંધ્યું. સાથે જ વૃદ્ધ આશ્રમ, અનાથ આશ્રમ, મૌનબધિર આશ્રમ, ઘરૌંદા આશ્રમ, બીએસએફની 21મી બટાલિયનના જવાનો, જિલ્લા જેલ, વન વિભાગ, કોટવાલી થાના અને વીજ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ સાથે પણ રક્ષાબંધનનો તહેવાર ઉજવાયો. હરિદ્વાર સેવા કેન્દ્ર પર રક્ષાબંધનના અવસરે સંત સંગોષ્ઠીનું આયોજન દેહરાદૂન સબ ઝોન પ્રભારી બીકે મંજુ દીદીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ પરમહંસ આચાર્ય બ્રહ્મનિષ્ઠ દેવાનંદ સરસ્વતી મહારાજ સહિત 40થી વધુ સંત મહંતોએ ભાગ લીધો. સંતોએ બ્રહ્માકુમારીઝની એકતા, સેવા ભાવના અને વિવાદરહિત વાતાવરણની પ્રશંસા કરી અને રક્ષાબંધનને વૈદિક પરંપરા, ભાઈ બહેનના પ્રેમ અને વિકારોમાંથી મુક્તિનું પ્રતીક ગણાવ્યું. બીકે મંજુ દીદીએ તમામ સંતોની કલાઈ પર રાખડી બાંધીને ઈશ્વરીય સંદેશ આપ્યો અને મીઠાઈ વિતરિત કરી. કાર્યક્રમમાં રૂડકી સેવા કેન્દ્ર પ્રભારી બીકે ગીતા દીદી, બીકે સુશીલભાઈ અને સાહિત્યકાર શ્રી ગોપાલ નરસન હાજર રહ્યા. દિલ્હીમાં નાંગલોઈ એક્સટેન્શન 1 અને અધ્યાપક નગર સેવા કેન્દ્રની બીકે આદેશ દીદી અને બીકે સુલભ દીદીએ કેબિનેટ મંત્રી ડો પંકજકુમાર સિંહ, એસીપી નરેશકુમાર સોલંકી, એસડીએમ દીપકકુમાર પુંડીર, તહસીલદાર પંકજકુમાર, નિગમ પાર્ષદ પૂનમ સૈની અને બબીના શૌકીનને રાખડી બાંધીને ઈશ્વરીય સંદેશ આપ્યો અને માઉન્ટ આબુ આવવાનું આમંત્રણ આપ્યું. આ રીતે રાજકોટના પશ્ચિમ સેવા કેન્દ્રની રાજ્ય શિક્ષિકા બીકે કિંજલબહેને શહેરના વિવિધ સ્થળોએ જઈને રક્ષાબંધનનો આધ્યાત્મિક સંદેશ આપ્યો. સૌથી પહેલા તેમણે અંધ મહિલા વિદ્યાલય અને મૂકબધિર વિદ્યાલયમાં જઈને વિદ્યાર્થીઓને રાખડી બાંધી અને પરમાત્મા સાથેના આત્મિક સંબંધની મહિમા સમજાવી. આ પછી દોશી હોસ્પિટલના સ્ટાફ, ઇમ્પિરિયલ હોટલના કર્મચારીઓ, પોલીસ મુખ્યાલય ગ્રાઉન્ડ પર હાજર અધિકારીઓ અને જવાનો તેમજ રાજકોટ પોસ્ટ ઓફિસના કર્મચારીઓને રાખડી બાંધીને પવિત્રતા, ભાઈચારો અને નિસ્વાર્થ સેવાનો સંદેશ આપ્યો.
રતલામના ડોંગરનગર સ્થિત દિવ્યદર્શન ભવન સેવા કેન્દ્ર દ્વારા રતલામ સર્કલ જેલમાં 300 કરતાં વધુ કેદીઓને રાખડી બાંધીને નશામુક્ત ભારતનો સંકલ્પ કરાવવામાં આવ્યો. જેલ અધિક્ષક અને અધિકારીઓએ પણ તેમાં ભાગ લીધો. આ અવસરે સેવા કેન્દ્ર પ્રભારી બીકે સવિતાબહેન, બીકે ડોક્ટર દિલીપ લગે, જેલ અધિક્ષક લક્ષ્મણ ભદૌરિયા, ઉપ જેલ અધિક્ષક બ્રુજેશ મકવાણા મુખ્યરૂપે હાજર રહ્યા. કાર્યક્રમની ઝલકીઓ જુઓ. કોઈપણ પ્રકારના વ્યસનનું સેવન નહીં કરીએ, સેવન નહીં કરીએ અને ન તો કોઈને તેની પ્રેરણા આપીશું, કોઈને પ્રેરણા આપીશું. અમે એક સ્વચ્છ સ્વચ્છ સ્વસ્થ સ્વસ્થ સંસ્કારી સંસ્કારી જીવનશૈલી અપનાવીને, જીવનશૈલી અપનાવીને અમારા પરિવાર, અમારા પરિવાર, મિત્રો મિત્રો અને સમાજને પણ, અને સમાજને પણ વ્યસનમુક્ત વ્યસનમુક્ત જીવન જીવવા માટે, જીવન જીવવા માટે પ્રેરણા આપીશું, પ્રેરણા આપીશું. આ ઉપરાંત બીકે બહેનોએ સૂક્ષ્મ, મધ્યમ અને લઘુ ઉદ્યોગ મંત્રી ચૈતન્ય કશ્યપ, મહાપૌર પ્રહલાદ પટેલ, ભાજપા જિલ્લા અધ્યક્ષ પ્રદીપ ઉપાધ્યાય, અપર કલેક્ટર શાલિની શ્રીવાસ્તવ, મુખ્ય રેલ મંડળ વ્યવસ્થાપક અશ્વિની કુમાર, વધારાના મુખ્ય રેલવે વ્યવસ્થાપક અક્ષય કુમાર, અખંડ આશ્રમના સ્વામી સ્વરૂપાનંદજી, શીખ સમાજના મુખ્ય જ્ઞાનીજી, મુસ્લિમ સમાજના શહેર કાજી, મુખ્ય આરોગ્ય અધિકારી ડો સંધ્યા બેલસેરેજી સાથે મુલાકાત કરી અને રક્ષાબંધનના આધ્યાત્મિક મૂલ્યો સાથે રાખડી બાંધી. આ જ રીતે નીમચ જિલ્લાના જાવદ સબ જેલમાં પણ બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત કાર્યક્રમમાં 117થી વધુ કેદીઓ અને જેલ સ્ટાફ હાજર રહ્યા. જેઓને સંબોધતા નીમચ સબ ઝોન પ્રભારી બીકે સવિતા દીદીએ કહ્યું કે જો આપણે આત્માના દિવ્ય ગુણોને અનુભવીને પરમાત્માની યાદમાં રહીશું તો ગુના અને તણાવથી મુક્ત રહી શકીએ છીએ. સાથે જ રાજ્ય શિક્ષિકા બીકે શ્રુતિ બહેને કેદીઓ પાસેથી પ્રતિજ્ઞા લેવડાવી કે તેઓ મનના વિકારો અને વ્યસનોથી દૂર રહેશે અને સમાજ ઉપયોગી જીવન અપનાવશે. કાર્યક્રમમાં હાજર જેલર ડોક્ટર અંશુલ ગર્ગે બ્રહ્માકુમારી બહેનોનો કાર્યક્રમ માટે દિલથી આભાર માન્યો. આજે પીસ ન્યૂઝમાં હાલ માટે એટલું જ. આગળ પણ અમે તમને આવા જ સુકૂન અને સેવા સાથે જોડાયેલી ખબરોથી અવગત કરાવતા રહીશું. આગામી બુલેટિનમાં ફરી મળશું, ત્યાં સુધી શાંતિ અને સકારાત્મકતા જાળવો. નમસ્કાર. ઓમ શાંતિ.